ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીનો મહાન પર્વ ચૂંટણી યોજાય ભારત એ લોકશાહીનો વરેલો દેશ છે ભારત વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ડબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગઢ કરાવવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે એક ચૂંટણી આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થી નેતા માટે બોયઝ અને ગર્લ્સ નેતા માટે વોટિંગ કરવામાં આવ્યું દરેકમાં ધોરણ ના પાંચ પાંચ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા ધોરણ થી દસ વિદ્યાર્થીઓએ મતદાતા બની પોતાનો મત આપ્યો અને લોકશાહીના મહાન પર્વની ઉજવણી કરવામાં આવી મધ ગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય સીટ એકસો આઠ મધથી જિંકી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે જ્યારે રુદ્ર પાનસરા ચૌદ મધની લીડથી વોઇસ પ્રેઝિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે ગર્લ્સ વિભાગની મતગણતરી બાદ રીવા જોબનપુત્રા ઓગણસી મતોથી જિંકી લીડથી પ્રેઝિડેન્ટ તરીકે વિજેતા થયા અને મહેક કાજિયા ઓગણચાલીસ મતોથી સરસાઈ સાથે વાઇસ પ્રેઝિડેન્ટ તરીકે વિજેતા થયા હતા સમગ્ર પ્રક્રિયા લોકશાહીના મહાન પર્વના ભાગરૂપે કરવામાં આવી હતી જેમાં દરેક વિદ્યાર્થીઓને ચૂંટણી કાર્ડ આપી ત્યારબાદ પોલિંગ પૂથ પર ખરાઈ કરી આંગણા પર શાહી લગાવી અને બેલેટ પેપર આપી મતદાન કુટીરમાં જઈને ગુપ્ત મતદાન કર્યું હતું મતદાતાના અંતે મતગણતરી કરી વિજેતા ઉમેદવારના નામ ઘોષિત કરીને વિજય સંઘર્ષ કાઢવામાં આવ્યું હતું આવા કાર્યક્રમ યોજવા પાછલાનો મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી લીડરશીપ ક્વોલિટી આવે આપણે લોકશાહીની ચૂંટણી પ્રક્રિયાથી તેઓ માહિતગાર થાય આ પ્રસંગે સ્કૂલના ચેરમેન શ્રી શક્તિસિંહ રાઠોડ મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા અને પ્રિન્સિપાલ મધુરીબેન દ્વારા તમામ વિજેતા બાળકોને અભિનંદન અને તમામ બાળકોને આ લોકશાહીનો મહાન પર્વ ધામધૂમથી ઉજવ્યો તે બદલ આભાર માન્યો હતો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂનમ મેડમ યાદવ અને સંગીતા મેડમ શાહુ દ્વારા કરવામાં આવ્યું હતું જય હિન્દ જય ભારત જેમ કે તમે આખો સ્કૂલનો માહોલ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ એ લોકશાહીને વરેલો દેશ છે પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્શન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે ફોર્મ ભરે ફોર્મ ભરવાની પાછળની તારીખ પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચૂનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું તો સાથે સાથે અમારો એક પણ એરાદો એ પણ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે એ પણ અમારો એક ઇન્ટેન્શન છે માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછળ અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં વો ટાઈપ અને વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને એક ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને જય હિન્દ જય ભારત જય હિન્દ मैं पूनम यादव टी एम स्कूल से मैं यहाँ पे इलेक्शन इंचार्ज हूँ आज की जैसे कि इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की तो हमारे सभी स्टूडेंट्स जो जो एज अ कैंडिडेट प्रेसिडेंट पोस्ट के लिए खड़े थे सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की और जैसे कि आज इलेक्शन है तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आईडी कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं तो आज सारे स्टूडेंट्स जो हैं वो बहुत ज़्यादा एक्साइटेड हैं क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो 18 इयर्स होती है वोट करने के लिए लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज़ कर सकते हैं ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करें और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करें जो उनके हित में काम करें स्कूल के बेटरमेंट के लिए काम करें तो चलिए आज हम देखेंगे कि किसको ज्यादा से ज्यादा वोट मिलेंगे तो सभी इसी के इंतजार कर रहे हैं कि किसको ज्यादा वोट मिलेंगे चाहिए मैं ही बार शुभन भट्टर जैसा कि आप सबको पता है हमारे स्कूल में इलेक्शन हुआ और मैं उसमें टी एम एस स्टूडेंट काउंसिल प्रेसिडेंट के लिए चुनी गई हूँ मेरा मानना यह है कि अच्छा नेता वही होता है जो सबको साथ लेकर चलता है सबकी सुनता है और हर विद्यार्थी की आवाज़ को महत्व देता है जिस तरह हमारे देश में लोकतंत्र के माध्यम से जनता अपने जनता अपने नेता को चुनती है वैसे ही आप सभी पर अपना विश्वास जताए और मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज़ बोलूँ सबको साथ लेकर चलूँ और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊँ इसके लिए मैं आदर मंदा झाला सर माधुरी मैम और मेरी सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें ये मौका दिया और हर कदम पर हमारा साथ दिया तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाएं धन्यवाद जय